કહેવાય છે કે એક સફળ પુરુષની સફળતા પાછળ એક સ્ત્રીનો ફાળો રહેલો હોય છે, પરંતુ જ્યારે કોઈ મહિલા તેના જીવનમાં સફળ થઈને સમાજમાં સ્વમાનભેર રહેવા લાગે ત્યારે તેની સફળતા અને સ્વમાન પાછળ કોનો ફાળો ગણી શકાય? સરકારનો. Gujarat Livelihood Promotion Company Limited, Gujarat સરકાર દ્વારા સમગ્ર ગામડાઓમાં મહિલા ઉત્કર્ષ માટેના પ્રયાસો થતા રહે છે. દીનદયાળ ઉપાધ્યાય રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સૂક્ષ્મ ધિરાણ યોજના શરૂ કરવામાં આવી છે. સૂક્ષ્મ ધિરાણ એટલે માઇક્રો ફાઇનાન્સ, જેમાં સ્વસહાય જૂથ હોય કે સખી મંડળ સાથે સંકળાયેલ મહિલાઓને આર્થિક અને સામાજિક સદ્ધરતા આપવા માટે બેંક દ્વારા ઓછા વ્યાજની જામીન વગરની લોન આપવામાં આવે છે, જેમાં સ્વસહાય જૂથો કે સખી મંડળની બહેનોનું નજીકની કોઈપણ બેંકમાં ખાતું હોવું જરૂરી છે. સ્વસહાય જૂથો કે સખી મંડળો દ્વારા નોંધણી ન પણ થઈ હોય તેવા જૂથો પણ પોતાના બચત ખાતા બેંકમાં ખોલાવી શકે છે. ઓછામાં ઓછા દસ્તાવેજો દ્વારા સ્વસહાય જૂથો બેંકમાં ખાતું ખોલાવી શકે છે. દીનદયાળ ઉપાધ્યાય રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા આ સૂક્ષ્મ ધિરાણ યોજનામાં આપવામાં આવતી લોન સુવિધા એ બહેનોના ઉત્કર્ષ અને સમાજના વિકાસમાં સહભાગી થવા માટે છે, જે અંતર્ગત રૂપિયા 1.50 લાખથી 20 લાખ સુધીની લોન મળવાપાત્ર છે, જેમાં બેંક દ્વારા સંપૂર્ણપણે લાભાર્થી બહેનોના હિતને ધ્યાનમાં રાખવામાં આવે છે. આ યોજનામાં સરકાર દ્વારા રૂપિયા 5 લાખ સુધીની લોન માટે 100% વ્યાજ સહાય ચૂકવવામાં આવે છે.
હું 1/7/2016થી Mission Mangalam જૂથમાં જોડાઈ છું. 10 બહેનોના સભ્ય કર્યા, એના પછી મેં મંડળ ચાલુ કર્યું. દર મહિને 1000 રૂપિયાની અમે બચત કરીએ છીએ. વીઓમાંથી 1 લાખ રૂપિયા લોન લીધી, એમાંથી મેં આ કટલરીનું સામાન લાવી, તેથી મને બહુ ફાયદો થયો અને હું મારું ઘરનું બધું જ ચલાવી શકું એ રીતે હું મારા પગ ઉપર ઊભી થઈ ગઈ છું. આ બદલ Mission Mangalam જૂથના બધા સ્ટાફજનોનો અને સરકારશ્રીનો બહુનો ખૂબ ખૂબ આભાર કે અમને બહેનોને આટલી જાગૃત કરી એનો.
સ્વસહાય જૂથોને તેમની યોગ્યતા પ્રમાણે આપવામાં આવતી લોન માટે ખાતું ખોલ્યાના 6 મહિના સુધી જૂથ સક્રિય હોવું જરૂરી છે, જેમાં સ્વસહાય જૂથના નિયમોનું પાલન પણ થતું હોવું જરૂરી છે, જેમ કે સમયસર બેઠક, નિયમિત બચત, આંતરિક ધિરાણ, હિસાબોની જાળવણી, વસૂલાત જેવી બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. વધુમાં લોન લેતી વખતે કોઈપણ પ્રકારની લોન બાકી નથી તેવા પ્રમાણપત્રની જરૂર પડતી નથી. સૂક્ષ્મ ધિરાણ યોજના અંતર્ગત સ્વસહાય જૂથો અને તેની બહેનો માટે માઇક્રો ફાઇનાન્સ દ્વારા દરેક પ્રકારના કામો માટે લોન મળી રહી છે, જેના થકી બહેનો બની રહી છે આત્મનિર્ભર.
બહેનો સ્વસહાય જૂથમાં રહી કરી રહી છે મહેનત, જતન કરે છે તેના પરિવારનું, માટે જ તેમને મદદ કરવાના આશયથી તેમની જરૂરિયાત પ્રમાણે ટર્મ લોન અથવા કેશ ક્રેડિટ પરિવારના સભ્યને સામાજિક જરૂરિયાત માટે મળી રહે છે. બાકીનું ઉધાર પૂરું કરવા, ઘરના સમારકામ માટે, શૌચાલય માટે કે કોઈ પણ આજીવિકાની પ્રવૃત્તિ કરવા માટે અથવા તો આખા જૂથ દ્વારા શરૂ કરવામાં આવેલી સામૂહિક પ્રવૃત્તિ માટે લોન મળી રહે છે.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અમને 1 લાખ રૂપિયાની લોન મળી અને અમે 10 બહેનોને મંડળ બનાવી. એ મંડળની અંદર અમને એવું થયું કે અમે કંઈક કામ કરીએ, તો અમે એવું વિચાર્યું કે અમે નાળિયેરના રેસામાંથી જે શીખ્યા છે એનો અમે ઉપયોગ કરીએ. તો નાળિયેરના રેસામાંથી અમે અલગ અલગ આર્ટિકલો બનાવ્યા, જેવા કે ગણપતિ. અમે માટીના ગણપતિ બનાવીએ, એની ઉપર નાળિયેરના રેસાનું કવર ચડાવીએ છીએ. કવર ચડાવ્યા પછી અમે લેસ, ઉંદોરાનો ને બધો ઉપયોગ કરી અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ. ઇકો ફ્રેન્ડલી ગણપતિ પણ અમે સરકારશ્રીના જે મેળાઓ થતા હોય છે એની અંદર જઈ અમે એને વેચાણ કરીએ છીએ. વેચાણ કર્યા પછી આ પોતપોતાના મંડળમાં જેટલો નફો થતો હોય એ બધા બહેનો ભાગે પડતા વેચી અને પોતપોતાના ઘરનું ગુજરાન ચલાવે છે. અમને સરકારશ્રીએ લોન પણ આપી એ બદલ સરકારશ્રીનો પણ આભાર.
અમને લોન લીધી, એમાંથી આ ઉદ્યોગ શરૂ કર્યો અને દરેક બહેનોને એમાંથી લાભ પણ થાય છે, નફો પણ થાય છે અને એક અમારા આજીવિકાનું સાધન બની રહ્યું, એટલે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડની રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનની આ સૂક્ષ્મ ધિરાણ યોજનાના ભાગરૂપે 10 લાખના ધિરાણ ઉપર યોજના અંતર્ગત સ્ટેમ્પ ડ્યુટી માફ કરવામાં પણ આવી છે. સખી મંડળો કે સ્વસહાય જૂથો માટે કેશ ક્રેડિટ એટલે કે રોકાણ ધિરાણ યોજના પણ અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત ઓછામાં ઓછા 1.5 લાખની કેશ ક્રેડિટની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં મંજૂર થયેલ કેશ ક્રેડિટની રકમ સામે ખાતામાંથી ઉપાડેલી રકમ ઉપર જ વ્યાજ દર લાગવાની સરળ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તેમજ 10 લાખ સુધીના ધિરાણ ઉપર સંપૂર્ણ સ્ટેમ્પ ડ્યુટી માફીની જોગવાઈ એ જૂથો અને સભ્યો માટે ખૂબ જ લાભદાયી નીવડી છે. સ્વસહાય જૂથો માટે અન્ય યોજનાઓ પણ કાર્યરત છે, જેમ કે નાણાકીય સાક્ષરતા, રજિસ્ટર નિભાવણી જેવી તાલીમો માટે આરસેટી એટલે કે Rural Self Employment Training Institute, ગ્રામ સ્વરોજગાર તાલીમ સંસ્થા દ્વારા બીપીએલ લાભાર્થીઓને વિવિધ આજીવિકાલક્ષી તાલીમ આપવાની યોજના પણ અમલમાં છે. વ્યાપાર, બિઝનેસ હવે શહેરો સુધી જ સીમિત નથી રહ્યા. હવે તો ગામે ગામ યુવાનોમાં નવા નવા ધંધા, રોજગાર તેમજ સ્ટાર્ટઅપની શરૂઆત થઈ ચૂકી છે. આરસેટી એટલે કે ગ્રામીણ સંસ્થાથી સ્વરોજગાર તાલીમ સંસ્થા, જેમાં અપાઈ રહી છે 18થી 45 વર્ષ સુધીના બેરોજગાર યુવાનો તેમજ યુવતીઓને સ્વરોજગાર તાલીમ. ગરીબી રેખા હેઠળ આવતા અથવા એસઈસીસી 2011 મુજબ વંચિત કુટુંબોના બેરોજગાર ગ્રામીણ યુવક યુવતીઓ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે.
ભારત સરકાર દ્વારા પ્રાયોજિત આ યોજના અંતર્ગત ગુજરાતના 28 જિલ્લાઓમાં આરસેટી કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત 33 જિલ્લાઓના લાભાર્થીઓને મળી રહી છે તાલીમ. ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાન એટલે કે આરસેટી, જેના અંતર્ગત કમ્પ્યુટર ઓપરેટરની તાલીમ, લાઇટ મોટર વ્હીકલ તાલીમ, ખેતી વિષયક, પશુપાલન, સ્વચ્છતા શિલ્પી, ફેશન ડિઝાઇન જેવી 61 જેટલી તાલીમો આપવામાં આવે છે. ભારત સરકારશ્રી દ્વારા આ તાલીમ બિલકુલ નિઃશુલ્ક આપવામાં આવે છે, જેનો સમયગાળો 6થી 45 દિવસ દરમિયાનનો હોય છે. વિનામૂલ્યે આપવામાં આવતી તાલીમ લાભાર્થીઓને નિઃશુલ્ક આહાર અને આવાસ પણ ઉપલબ્ધ કરાવે છે. ટૂંકા ગાળાના નિવાસી રોજગાર તાલીમ કાર્યક્રમ બે પ્રકારે હોય છે. ઇન્ડોર તાલીમ વર્ગ, જેમાં સંસ્થાની અંદર રહી તાલીમ આપવામાં આવે છે, અને બીજી આઉટડોર તાલીમ, જેમાં વર્ગો ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવે છે. જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને રચાયેલ કમિટી દ્વારા આપવામાં આવતી આ તાલીમનો હેતુ છે લાભાર્થીઓને રોજગાર મળી રહે અને આવનાર સમયમાં લાભાર્થી પોતાના પરિવારનું ભરણપોષણ કરી શકે. આ યોજનાનો લાભ લેવા માટે જિલ્લા કક્ષાની જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તથા આરસેટી કાર્યાલયનો સંપર્ક કરવો. મળી રહ્યો છે રોજગાર, નથી એક પણ બેરોજગાર. સામાન્ય રીતે આપણે લોન લેવા માટે બેંકમાં જવું પડતું હોય છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં સ્વસહાય જૂથના બેંક સાથેના વ્યવહારોને સરળ બનાવવા જૂથ અને બેંકની વચ્ચે કડીરૂપ વ્યવસ્થાના ભાગરૂપે સ્વસહાય જૂથના સભ્યોમાંથી જ એક બેંક સખી તરીકે રાખવામાં આવે છે. સૂક્ષ્મ ધિરાણના લાભને જૂથની બહેનો સુધી પહોંચાડવા માટે બેંક સખી ખૂબ જ મદદરૂપ થાય છે. અઠવાડિયાના પ્રથમ 3 દિવસ આ બેંક સખીને બેંકમાં યોગ્ય બેઠક આપવામાં આવે છે, જેમાં પ્રતિદિન આ બેંક સખીને રૂપિયા 250 માનદ વેતન પણ આપવામાં આવે છે.
રોજનું મારું ટ્રાન્ઝેક્શન સૌ પ્રથમ એક દિવસનું ટ્રાન્ઝેક્શન 10,000થી 15,000 થતું હતું. ધીરે ધીરે એની સાથે સંકળાયેલી રહી. આજે મારું એક દિવસનું ટ્રાન્ઝેક્શન 2થી 2.5 લાખ રૂપિયાનું હોય છે અને એક મહિનામાં 30થી 35 લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન હું કરું છું. જ્યારે બેંક સખી સાથે જોડાઈ અને બીસી પોઈન્ટ, આ બંનેની અંદરથી હું આજે મારું ઘરનું, હું મારું પોતાનું વર્ચસ્વ આત્મસન્માનભેર જીવી શકું છું. સાથે સાથે બેંક સખીમાં જોડાયા બાદ મેં ગામની અંદર મંડળો ઊભા કર્યા. મંડળોમાં નાની નાની બચતો ઊભી કરી. આશરે મારી પાસે 600 બહેનોનું ગ્રુપ છે. એમાંથી મેં ઘણી બધી બહેનોને લોન અપાવી. લોન લીધા પછી ઘણી બહેનોએ પોતપોતાનો નાનો નાનો ધંધો શરૂ કર્યો અને એ ધંધામાંથી એ બહેનો પણ આજે પોતે પગભર બની અને પોતે આજે આત્મસન્માનભેર જીવે છે. એવું એ બદલ હું બેંક સખી બન્યા બાદ બેંકનો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીનો, તાલુકાનો, આ દરેક અને સરકારશ્રીનો હું પોતે આભાર માનું છું.
આ સિવાય બેંકની વધતી જતી માંગને કારણે ગામે ગામ બેંક શાખા ઊભી કરવી એ અનુકૂળ ન હોવાથી બીસી સખી દ્વારા સામાન્ય લેવડ દેવડની કામગીરી કરવામાં આવે છે. સરકારશ્રીની આ યોજના ખૂબ જ કારગર સાબિત થાય છે.
બેંક સખીની તાલીમ અપાવ્યા પછી અત્યારે હું બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં મોટા ખાનપુરમાં બેંક સખી તરીકે કામ કરું છું. બેંક સખી અને બીસી સખીમાં જોડાયા પછી એક સીએસસી સેન્ટર મળ્યું. સીએસસી સેન્ટર દ્વારા મહિને 26 લાખનું ટ્રાન્ઝેક્શન કરું છું. મને અત્યારે ખૂબ જ સાથ અને સહકાર મળે છે અને વર્ષે હું 2થી 3 કરોડનું ટ્રાન્ઝેક્શન કરું છું. ટ્રાન્ઝેક્શનના લીધે ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે મને સન્માનિત કરવામાં આવી, શિક્ષણ મંત્રી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને મારા ગામડાની આજુબાજુ બહેનો અને ભાઈઓ મારા સેન્ટર પર આવી અને કોઈ બી ટાઈમે સોમથી રવિવાર સુધી પણ હું ટ્રાન્ઝેક્શન કરું છું અને પૈસા ઉપાડી છે. અને અમારા મંડળની બહેનો પણ અનેક પ્રવૃત્તિઓ પણ કરે છે અને જેમ કે મીટર રીડિંગનું કામ, અગરબત્તી બનાવવાનું કામ, પાપડ બનાવવાનું કામ, અનેક ધંધો, કટલરીનું કામ અને ઘણા બધા વ્યવસાયો કરે છે. અને તેથી હું આપણી બહેનો અને કહું છું કે તમે પણ મારી જેમ સખી મંડળમાં જોડાવો અને તમે પણ આવું કામ કરો, તેથી તમે ખૂબ જ આગળ વધો અને તમારી આર્થિક પ્રવૃત્તિ પણ સારી થાય. તેથી હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
હું છેલ્લા 4 વર્ષથી સખી મંડળમાં જોડાયેલી છું. સખી મંડળમાં 10 બહેનોનું ગ્રુપ કરી અને મંડળ બનાવું છું. આ યોજનામાં સખી મંડળની બહેનોને હું લાભ અપાવું છું અને સરકાર દ્વારા અમને 1.5 લાખની લોન મળે છે. દિવસનું મારે ટ્રાન્ઝેક્શન 1 લાખનું થાય છે, મહિનાનું 25 લાખનું થાય છે અને વર્ષનું એ 2.5 કરોડનું થાય છે. આજુબાજુના એરિયામાં હું ટ્રાન્ઝેક્શન કરું છું. નાના મોટા કામ બી ઘેર બેઠા થઈ જાય છે.
નારી છે નારાયણી, નારી છે શક્તિ, નારીના રૂપ છે અનેક. ક્યારેક વાલી માં તો ક્યારેક પ્રેમાળ પત્ની અને ક્યારેક પરિવારની જવાબદારી સંભાળતી એક અબળા. આ અબળા હવે બની રહી છે આત્મનિર્ભર. સ્ત્રી શક્તિ હવે જોડાઈ રહી છે. ગામે ગામ સ્વસહાય જૂથો અને સખી મંડળો દ્વારા કરી રહી છે પરિવારોનું જતન. જરૂરિયાતમંદોના વિકાસનો છે હવે એક જ વિકલ્પ, સૂક્ષ્મ ધિરાણ યોજના, એ જ જીએલપીસીનો સંકલ્પ.